હા મોટા ભાઈ વિરમદેવ, અત્યારે તમે અજમલ રાજાને ત્યાં અવતાર ધારણ કરો ત્યાં હું હરજી ભાટીને મળતા હોઉં.
બહુ સારું નાના ભાઈ રામદેવ.
આજે હરજી ભાટીએ બકરા વળતા મિલ્યા।
હે આજે હરજી ભાટીએ બકરા વળતા મેલા।
મેલા કાંઈ વન રાવણ મોજાય, હરજી એ ભાટીએ બકરા વળતા મિલ્યા।
હે મેલા કાંઈ વન રાવણ મોજાય, હરજી ભાટીએ બકરા વળતા મેલા।
હા, અહીંયા લીલું લીલું ઘાસ સારું છે તો સાલ માટે બકરાને અહીંયા સરતા મેલું અને બે રાફડિયા ભજન ગાઓ.
એવા યજમલ એ રાજા રે આવી ભક્તિ કરે જી હો જી. દર પૂનમ દ્વારકા માં જાય, આવા યજમલ એ રાજા રે આવી ભક્તિ કરે જી હો જી.
એવા મીણલ દે એ કહે રે સ્વામી અમે પુત્ર વિના હે જી હો જી. મનડા મારા તો મુજાય, મનડા મારા તો મુજાય. એવા રંગીલા એ રણછોડ ને જઈ જવો હોજી હોજી. એવા ઉમંગ એ ધરીને અજમલ આલિયા હે જી હોજી. આવા કાંઈ દુવાર ક્યાંની મોજાય, આવા કાંઈ દુવાર ક્યાંની મોજાય. આવા અજમલ એ રાજા રે આવી ભક્તિ કરે હોજી હોજી.
એલા એ ભાઈ, તારી ભંભલીમાંથી થોડું પાણી તો પા.
અરે જુવાન, પાણી હતું હું હમણાં જ બધું પી ગયો.
તો તારા બકરાનું દૂધ પા.
અરે જુવાન, મારા બકરા બધા પાકડા છે.
નહીં નહીં, એકવાર તું જોઈ તો જો.
અરે જુવાન, મારા બકરા છે, મને તો ખબર હોય ને.
નહીં નહીં, એકવાર જોઈ જો.
હા હા, આ જુવાન આમ નહીં માને તો લઈ જોઈ જો. હા હા, મારા બકરા બધા પાકડા હતા, આ દૂધણા થઈ ગયા તો કોઈ ચમત્કારી જુવાન લાગે તો સાહેબ માટે એને પૂછી જો. હા જુવાન, તમે કોણ છો? પેલા નામ કયો, પછી દૂધ પાવ.
હે પોકરણ પોકરણ ગઢ મારું ગામડું અને રણુજાય મારું ધામ, પણ આ કૃષ્ણ કૃષ્ણ બળદેવનું જોડલું, અરે રે એ તો રામદેવ મારું નામ.
હા હા, તો રામાપીર અવતાર થઈ ચુક્યો છે. લો પ્રભુ, દૂધ પીવો.
થોડું દૂધ તું પી.
હા પ્રભુ, તો મારી ઝૂંપડીએ પધારો. એક વાર આવો રામાપીર આજ પ્રભુ મારી ઝૂંપડીએ।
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 મારી ઝૂંપડીએ નથી પોડળ ઢોલિયા,
આવો તો આજ ને આજ, આજ પ્રભુ મારી ઝૂંપડીએ।
એક વાર આવો રામાપીર આજ પ્રભુ મારી ઝૂંપડીએ।
મારી ઝૂંપડીએ નથી પોઢળ ઢોલિયા,
મારી ઝૂંપડીએ નથી પોઢળ ઢોલિયા।
ભોયે પથારી હોય આજ પ્રભુ મારી ઝૂંપડીએ।
ભોયે પથારી હોય આજ પ્રભુ મારી ઝૂંપડીએ।
રામાપીર આવજો આજ, આજ પ્રભુ મારી ઝૂંપડીએ।
રામાપીર આવજો આજ પ્રભુ મારી ઝૂંપડીએ।
મારી ઝૂંપડીએ નથી ભોજન લાપસી,
મારી ઝૂંપડીએ નથી ભોજન લાપસી।
ટાઢાને ટુકડા હોય આજ પ્રભુ મારી ઝૂંપડીએ।
ટાઢાને ટુકડા હોય આજ પ્રભુ મારી ઝૂંપડીએ।
રામાપીર આવજો આજ પ્રભુ મારી ઝૂંપડીએ।
રામાપીર આવજો આજ પ્રભુ મારી ઝૂંપડીએ।
મારી ઝૂંપડીએ નથી નાવણ કુંડિયું,
મારી ઝૂંપડીએ નથી નાવણ કુંડિયું।
ખાડા કબૂસલા હોય આજ પ્રભુ મારી ઝૂંપડીએ।
ખાડા ખબોસલા હોય આજ પ્રભુ મારી ઝૂંપડીએ।
રામાપીર આવજો આજ પ્રભુ મારી ઝૂંપડીએ।
રામાપીર આવજો આજ પ્રભુ મારી ઝૂંપડીએ।
આ પ્રભુ મારી ઝૂંપડીએ પધારો.
હા હરજી ભાટ્ટી, અત્યારે મારે અજમલ રાજાને ત્યાં અવતાર ધારણ કરવાનો છે, તો મને રાજી ખુશીથી રજા આપો.
બહુ સારું.